જંબુસર મહાપુરા ગામે જવાના માર્ગે રેલવે દ્વારા જે ડાયવર્ઝન આપવામાં આવ્યું તે માથાના દુખાવા સમાન ગણાતા ગ્રામજનો જંબુસર મહાપુરા જવાનો મુખ્ય રોડ રેલવે પાસેથી પસાર થાય છે. વરસાદ પહેલા આ રેલવેના કોન્ટ્રાક્ટર દ્વારા માટીકામ કરવામાં આવ્યું હતું, જે છેક રોડ સુધી માટી પુરાણ કરતા સાઈડ પર પાણીનો નિકાલ રાખ્યો નથી, જેથી માટી ધોવાઈને રોડ પર આવે છે અને ખૂબ મોટા પાયે કીચડ થાય છે. રેલવેનું નાળું બનાવી દેવાથી મહાપુરા જવાના ખાડામાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને આ ડાયવર્ઝન માટીથી બનાવવામાં આવ્યું છે, જેથી અનેક વાહનો ફસાઈ જાય છે. સ્થાનિકોની માંગ છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે. રિપોર્ટર યાસીન મલેક, જંબુસર.
જંબુસર મહાપુરાને જોડતો આ એક રોડ છે અને આ રોડ પર જે રેલવે કામ કરે છે અને એ રેલવેવાળા બિલકુલ અનધાર્યું કામ કરે છે, મન ફાવે એ રીતે કરે છે. અને જે મહાપુરાને જોડતો રોડ ત્યાં રેલવે કને એ લોકો પૂરો પૂરો બ્લોક કરી દીધો છે. જે ડાયવર્ઝન આપ્યું હતું એ લોકોએ ખાલી વરસાદ પડે એટલે માટી અને મેન્ટલ નાખ્યા છે. હવે એની અંદર અમે અત્યારે ચેક કર્યું તો અંદર સળિયા છે, આટલા આટલા મોટા પથ્થરા છે. તો પછી બાઇકનું શું થાય? અત્યારે અહીં કેવું છે કે થોડો વરસાદ એટલે કિચડ થઈ ગયું છે. અહીંયા કોઈ અધિકારી આવવા તૈયાર નથી, જોવા તૈયાર નથી. અત્યારે અમને 2 કે 3 દિવસ ઉપર વરસાદને કારણે અહીંયા અમારી સ્કૂલ જતી એક છોકરી પડી હતી, તો એને વાગ્યો, તેની જવાબદારી કોણ લે? અહીં કોઈ પણ જવાબદાર વ્યક્તિ આ જોવા આવતા નથી, જેથી ગામનો એવું ગણો કે 70% વ્યવહાર બંધ થઈ ગયો છે. આ લોકોને એક અનગઢ રીતે આજે અમે આવ્યા છે તો બંને સાઈડ એ લોકો રસ્તા બંધ કરી દીધા. કાલે કોઈ બીમાર પડ્યું, કોઈ ઇમરજન્સી 108 અમારા ગામમાં લાવવી હોય તો કેવી રીતે આવે? તો એ લોકો શું કોઈનું મૃત્યુની રાહ જોઈને બેઠા છે? એ લોકોએ કમસે કમ એક રસ્તો તો ખુલ્લો રાખવો જોઈએ કે ના રાખવો જોઈએ? એ લોકો મન ફાવે એ રીતે રસ્તા બંધ કરી. આજે કેટલા એક અઠવાડિયાથી એ લોકો એવું કે તમારા રસ્તા બનાવી દે છે ડ્રાઈવર. રોજ એક આવે છે, એક ટોલું નાખી જાય, પાછા લેવલ કરવા જાય છે, પણ એ લોકો કાસ જ બંધ કરી દીધા છે, તો પાણીનો નિકાલ કેવી રીતે થાય છે? એટલે અહીંયા જે અવર જવર થાય છે એ બાઇકો સ્લીપ મારે છે, ફોર વ્હીલ સ્લીપ મારે છે, લોકો ચાલતા પણ જાય છે તે લપસી જાય છે. જો આની જાનહાનિ થાય તો એની જવાબદારી રેલવેવાળા લેશે ખરા? અહીંયા કોન્ટ્રાક્ટર પણ ઉભેલા છે, એમનો પણ તમે જવાબ લો.